શ્રી માર્યમ્મા માતાજીની સાળગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં તમિલ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો કે જે પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પર હુક ખેંચીને ફોર રિક્ષા જેવા વાહનો ખેંચીને ઉજવણી કરી શ્રી માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા પચીસ વર્ષથી માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં

તો ચાલીસ થી પચાસ પાસ કરે પંદર દિવસ અપાસ થઈને કાર્યક્રમ